પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
કરીએ તો દોસ્તો, સૌપ્રથમ અજમાનો ભાવ છે બે હજારથી આજની બજાર ચાલુ થઈ છે અને બે હજાર આઠસો પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે સાતસો ને પાંત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને નવસો ને છ રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પંદરસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે નવસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને ઓગણએંસી રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે છસો ને પંચાણું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને ઓગણએંસી રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયા, સોરી, એક હજાર ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને આઠ રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પંચાણું રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે ત્રણસો ને ચોરાણું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકવનનો ભાવ છે ત્રણસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને ચોવીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે સાતસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચૌદસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે અઠ્યાવીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે ત્રણસો ને તેતાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણસો ને સત્તાણું રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને આડત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. તલ કાળાનો ભાવ છે ત્રણ હજાર ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે બે હજાર ને ત્રીસ રૂપિયા, સોરી, ત્રેવીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પચીસો ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે આઠસો ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે આઠસો ને એકસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સોળસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને આઠ રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે ત્રણસો ને છપ્પન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને સાત રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે એક હજાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે સાતસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને છપ્પન રૂપિયાની ફૂલ બજાર છે.
મગફળી જાડીનો ભાવ છે છસો ને પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને એંસી રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે સાતસો ને પંચાણું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર પાંચસો રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે પાંચસો ને એકસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને ત્રણ રૂપિયાની ફૂલ બજાર છે. રજકાના બેનો ભાવ છે સત્તરસો ને છવ્વીસ રૂપિયાની આજની બજાર ચાલુ થઈ છે અને બાવીસો ને સાઠ રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે છસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને તેતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે એકસો ને બાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બસો ને સાડત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે છસો ને પચાસ સોરી છસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે આઠસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને એંસી રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે એક હજાર ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને બારસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે સાતસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. સોયાબીનનો ભાવ છે સાતસો ને પંદર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના આપણા ભાવ. દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો તમારી દોસ્તોની અંદર, વોટ્સઅપ, ફેસબુકની અંદર. અને તમે કયા માર્કેટના ભાવ જોવા માંગો છો તો મને નીચે કમેન્ટ સેક્શનની અંદર જરૂરથી બતાવજો. Thank you so much દોસ્તો, વિડીયો જોવા બદલ આ બધાનો ધન્યવાદ. ફરી મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.